Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, આવનાર પરીક્ષાની અંદર સફળતા તે અમારી શુભેચ્છા. આ સાથે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો ખાસ કરીને જે પ્રશ્ન હશે, હવે જે જે પ્રશ્ન હશે તેની અંદર આપણે જે ટોપિક છે ને, જે દિવસો વિશે કે કોઈ પણ ટોપિક સમજાવીશું. ધારો કે કોઈ મહારાષ્ટ્ર છે તો મહારાષ્ટ્રના દસ પ્રશ્નો આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું. જે મૌલિક રીતે આપણે ચર્ચા કરીએ છીએ તે ટેલિગ્રામની અંદર પ્લેટ પેજ અપલોડ કરીશું, તેમજ MAHAKALI EDUCATION WhatsApp channel છે તેની અંદર પેજ અપલોડ કરીશું. તો બંનેમાં વોટ્સઅપ પર ફોલો અને ટેલિગ્રામ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો તો તમને માહિતી મળતી રહે. બરાબર. છેલ્લે છ મહિનાના કરંટના પ્રશ્નો એકથી સાત ભાગની અંદર અપલોડ કરવાના છીએ આપણે. હાલ તો એકથી પાંચ ભાગ છે, છ ટૂંક સમયની અંદર આગલા મહિનાના પ્રશ્નો એડ કરીશું એટલે સાત ભાગ થઈ જશે. આ ઓગસ્ટનો મહિનો છે મહિનો છે એટલે આપણે ખાસ કરીને આગળના મહિનાની ચર્ચા કરીશું, એટલે સાત મહિનાના ભાગમાં છ મહિનાના પ્રશ્નો અપલોડ કરીશું. કુલ સાત ભાગ છે. હાલ ભાગ બે છે, એક ભાગ આગળના વિડીયોમાં અપલોડ કરેલ છે. કાલે તકલીફ તબિયત ખરાબ હોવાને લીધે આપણે મૌલિક રીતે ચર્ચા છેલ્લે છ મહિનાના પ્રશ્નો નથી કરી નહોતી, એટલે આપણે પંદર ઓગસ્ટની પણ ચૌદ ઓગસ્ટની અંદર પહેલા ભાગની આપણે મૌલિક રીતે ચર્ચા કરેલી છે. બરાબર. પ્રશ્નની અંદર છ ભાગ અને છ મહિનાના કરંટના પ્રશ્નો ખાસ કરીને હશે. તો કાલે પૂછેલા પ્રશ્નોની આપણે ચર્ચા કરી લઈએ, પછી વિડીયો સ્ટાર્ટ કરીશું. તો હાથીની સંખ્યા તો કર્ણાટક ટોપ પર છે છે ભારતની અંદર. ઝામ્બિયા, તો ઝામ્બિયા દેશનું કેપિટલ વિશે પ્રશ્ન પૂછેલો હતો તો લુસાકા. તેની કરન્સી વિશે પણ પ્રશ્ન પૂછેલો હતો. ઝામ્બિયન કવાચા અને રાષ્ટ્રપતિ છે તેના તેનો પ્રશ્ન પૂછેલો હકેન્ડે હિલેચેમા. અને હથકરઘા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર કોણ હતા? તો માધુરી દીક્ષિત. બરાબર. તો પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ વિડીયો. પ્રશ્ન એક, હાલમાં નાણાકીય જાગૃતતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ચૌદ ઓગસ્ટ. ચૌદ ઓગસ્ટનો વિભાજન વિભીષિકા સ્મરણ દિવસ મનાવવામાં આવ્યો. એક ઓગસ્ટે સુવર્ણ પર્વતારોહણ દિવસ, એક ઓગસ્ટે વર્લ્ડ લંગ કેન્સર ડે, ચાર એક ઓગસ્ટે વર્લ્ડ વાઇડ વેબ ડે, ત્રણ ઓગસ્ટે ક્લોવ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, છ ઓગસ્ટ હિરોશીમા દિવસ. હિરોશીમા ઉપર લિટલ બોય નામનો બોમ્બ ફેંકવામાં આવેલો. સત્તર સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હથકરઘા દિવસ, અઢાર ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, નવ ઓગસ્ટ નાગાસાકી દિવસ, તેના પર બોમ્બ ફેંકવામાં આવેલો ફિટ ફેટમેન. બરાબર. તો દસ ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ. હાથીઓની સંખ્યામાં ગુજરાત ટોપ પર છે. દસ ઓગસ્ટ વર્લ્ડ બાયોફ્યુલ ડે, બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, બાર ઓગસ્ટ વિશ્વ સોરી દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ અને બાર ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ, સોરી તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ. તો આપણે હાથીઓની ચર્ચા કરી લઈએ આપણે. તો હાથીની સંખ્યા કર્ણાટકમાં ટોપ પર છે, સિંહની સંખ્યા ગુજરાતમાં ટોપ પર છે, વાઘની સંખ્યા મધ્યપ્રદેશમાં ટોપ પર છે. અને ગઈકાલે પ્રશ્ન પૂછ્યો હાથીની સંખ્યા પર ટોપ પર છે કર્ણાટક. બરાબર. એ અગાઉ ચર્ચા કરી. ગેડાની સંખ્યામાં આસામ ટોપ પર છે, નીલગાયની સંખ્યામાં રાજસ્થાન ટોપ છે.
તો સૌથી તેલંગાણા રાજ્યને સૌથી વધારે અંગદાન અંગદાન દિવસ વિશે પણ આપણે ચર્ચા કરી લઈએ તો તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ. તો તેલંગાણા રાજ્યને સૌથી વધારે અંગદાનનો પુરસ્કાર મળ્યો હતો. તો અંગદાન વિશે વાત કરી લઈએ, કિડની અંગદાનમાં દિલ્હી ટોપ પર છે, લીવર અંગદાનમાં દિલ્હી ટોપ પર છે, હાર્ટ અંગદાનમાં તમિલનાડુ ટોપ પર છે અને વિશ્વની અંદર, દુનિયાની અંદર અમેરિકા ટોપ પર છે અંગદાનની અંદર, બે પર ચીન છે, ત્રણ પર ભારત છે. જીવિત અંગદાનમાં મામલામાં ભારત ટોપ પર છે. આ આપણે ત્રણથી ચાર વખત રિવિઝન પ્રશ્નો કરેલા છે, બરાબર. આગળના વીડિયો જોશો તો તે વીડિયો વિશે સંપૂર્ણ માહિતી પ્રશ્નો વિશે હશે, બરોબર. પ્રશ્ન બે, હાલમાં કોને મિશન સુદર્શન ચક્રની શુભારંભની ઘોષણા કરી? તો પીએમ નરેન્દ્ર મોદી. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા રાજ્યની આધિકારિક રીતે ગણોત્સવને રાજ્ય ઉત્સવ ઘોષિત કરવામાં આવ્યો છે? તો મહારાષ્ટ્ર. તો આપણે જે ઘોષણા કરી હતી મહારાષ્ટ્રે, ત્યારે પણ આ પ્રશ્નની ચર્ચા કરેલી હતી. તો કેપિટલ મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. તો મહારાષ્ટ્ર વિશે મૌલિક ચર્ચા કરી લઈએ. લોકસભા અડતાળીસ, રાજ્યસભાની ઓગણીસની, વિધાનસભાની બસો અઠ્યાસી. વિદ્યાર્થી અમુક વિદ્યાર્થીનું કહેવું એવું હતું કે તમે મૌલિક રીતે સીટો અને રાજ્યસભાની વિધાનસભાની સીટોનો માહિતી આપો. તો આપણે શરૂઆત કરી દીધી છે. ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેલઘાટ, તડોબા, અંધારીપુર ટાઈગર રિઝર્વ અને શાંત ઘાટી કઈ જગ્યાએ આવેલી છે? તમે કોમેન્ટમાં જવાબ આપજો. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ત્રીજો રાષ્ટ્ર મહારાષ્ટ્ર બન્યો. ટોપ પર છે રાજસ્થાન, મધ્યપ્રદેશ બે પર છે, ત્રણ પર રાષ્ટ્ર મહારાષ્ટ્ર છે, ચાર પર ઉત્તર પ્રદેશ છે, પાંચ પર ગુજરાત છે. જનસંખ્યાની દ્રષ્ટિએ બીજો રાષ્ટ્ર મહારાષ્ટ્ર બન્યો છે. આપણે બીજો મહારાષ્ટ્ર બન્યો તો ટોપ પર છે કોણ? તો ઉત્તર પ્રદેશ ટોપ પર છે. ડુંગળી, કપાસ, કેળા અને દ્રાક્ષના ઉત્પાદનમાં ટોપ પર છે. ભારતે પ્રથમ એ સંચાલિત આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન મહારાષ્ટ્રમાં થયું. પશુપાલન અને મુર્ગીપાલન કૃષિનો દરજ્જો આપવાવાળો પ્રથમ ભારતીય રાષ્ટ્ર મહારાષ્ટ્ર બન્યો છે. ટેસ્લા મુંબઈને પ્રથમ ભારતીય અનુબંધ કેન્દ્ર બનશે. મહારાષ્ટ્ર સરકારે મહારાષ્ટ્ર સરકારે વિશેષ જન સુરક્ષા કાનૂન બે હજાર ચોવીસ લાગુ થયો. મહારાષ્ટ્રને કપાસ અને હળદર ખેડૂતોને હેજિંગ ડેસ્ક શરૂ થયો. મહારાષ્ટ્ર સરકારે થ્રી લેંગ્વેજ પોલિસીનો આદેશ વાપસ લીધો. મહારાષ્ટ્ર સરકારે શક્તિપીઠ એક્સપ્રેસ પરિયોજનાને મંજૂરી આપી છે, બરોબર. પ્રશ્ન ચાર, હાલમાં કોને ઇન્ફોસિસ અને વર્સટ ગ્રુપમાં કેટલા પ્રતિશત હિસ્સેદારીની અધિગ્રહણ કર્યો છે? તો પંચોતેર ટકા. તો સફરજન અને ચેરીના ટોપ રાજ્ય, કપાસ ઉત્પાદનમાં ટોપ દેશ, શેરડી ઉત્પાદનનો ટોપ દસ દેશો, બરોબર. કોમેન્ટની અંદર જવાબ આપજો. આજના પ્રશ્નો તમારા માટે છે. પ્રશ્ન પાંચ, હાલમાં કઈ રાજ્યની અંતરિક્ષ એજન્સી બે હજાર ત્રીસ સુધી ચંદ્રમા પર પરમાણુ રિએક્ટર સ્થાપિત કરવાનો લક્ષ્ય નક્કી કરવા કર્યો છે? તો નાસા. નાસાનું ફૂલ ફોર્મ છે National Aeronautic Space Administration Administration. સ્થાપના છે ત્રેવીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં. હેડક્વાર્ટર છે વોશિંગ્ટન ડીસી. તેના એડમિનિસ્ટ્રેટર છે જનેત પેટ્રો. પ્રશ્ન છ, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કેટલા લાખ કરોડ રૂપિયાની વિકસિત ભારત રોજગાર પરિયોજનાની શરૂ કરી છે? તો એક લાખ કરોડ. આ યોજના હેઠળ એક લાખ કરોડ નવી સરકારી યોજનાને બે હજાર સત્યાવીસથી ત્રણ પોઈન્ટ કરોડ નોકરીઓને લક્ષ્ય રાખવામાં આપેલો છે, બરાબર.
પ્રશ્ન સાત, હાલમાં વનતારા અને કયા હાથીની માધુ હાથીની માધુરી માટે રેસ્ક્યુ સેન્ટર બનાવવાનો પેશકશ કરી છે? તો કોલ્હાપુર. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યએ દેશમાં બાવીસ ગીલી ચાર ઉપગ્રહોને સફળતાપૂર્વક લોન્ચ થયો છે? તો ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. ચાના ઉત્પાદનમાં ટોપ રાજ્ય છે? કોમેન્ટમાં જવાબ આપો. ચાના ઉત્પાદનનો ટોપ દેશનો કોમેન્ટમાં જવાબ આપો, બરોબર. આ પ્રશ્ન તમારો. વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ બે હજાર પચીસમાં શાંઘાઈમાં આયોજિત થયો. પ્રિન્સ વસઈ પુરસ્કાર. ચીનમાં યાતાઈ પેંગલાઈ હવાઈ અડ્ડા વિશ્વનો ટોપ સુંદર હવાઈ અડ્ડાને ઘોષિત કરવામાં આવ્યો. તે સિંગાપુર ચાંગી એરપોર્ટનો સ્થાનની પાછળ છોડેલો છે, ચાંગી એરપોર્ટનો. ભારતને ચીનના નાગરિકોને પર્યટક વિઝા શરૂ કરવામાં આવી છે. ચીને છાસઠમો ચીનની ટીમે છાસઠમો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ ટોપ રાજસ્થાન મળ્યો. ચીને મધમાખી માટે હવે સુધી સૌથી નાનો હલકા મસ્તિષ્ક નિર્માણ ઉપકરણ બનાવ્યો છે. ચીન ટોપ ચીપ ચીન દુનિયાનો ટોપ તમાકુ ઉત્પાદન દેશ બન્યો છે. પ્રશ્ન નવ, હાલમાં કોને ભારતીય મહિલા G C C India trade commissioner નિયુક્તિ કરવામાં આવ્યા છે? તો જીનિત કુરેશી. નિયુક્તિ વિશે ચર્ચા કરેલી અને આ નિયુક્તિ વિશે જે ચર્ચા છે એ લગભગ આપણે ઓગસ્ટ મહિનાના તો નહીં પણ આગળના મહિનાના આપણે પેજ અપલોડ કરવાના શરૂ કરી દીધા છે ટેલિગ્રામ તેમજ વોટ્સઅપની અંદર, MAHAKALI EDUCATION ચેનલની અંદર. તો તમે ચાલો જોઈ લેજો. એસ રાધા ચૌહાણને ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા છે. નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો પીબી બાલાજી જગુઆર લેન્ડ રોવરના નવા સીઈઓ બન્યા. ઇન્ડસ બેંકના એમડી અને સીઈઓ રાજીવ આનંદ બન્યા. ભારતીય સેનાના નવા ઉપપ્રમુખ પુષ્પેન્દ્ર સિંહ નિયુક્ત કરવામાં આવે છે. ડો મયંક શર્માને નાણાકીય સલાહકારના પદભાર ગ્રહણ કર્યો. સંજય વાસ્તવને નૌસેના ઉપપ્રમુખનો પદભાર ગ્રહણ કર્યો. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા નવા પ્રમુખના રૂપમાં રાજ એ રાજરાજન નિયુક્ત કરવામાં આવે છે. ખાલિદ જમીલ સિંગાપુર રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યના શિક્ષા મંત્રી રામદાસ સોરેનનું નિધન થયું છે? તો ઝારખંડ. ઝારખંડનું કેપિટલ છે રાંચી. સીએમ છે હેમંતા બિસ્વા હેમંતા સોરેન, રાજ્યપાલ છે સંતોષ ગંગવાર. ભારતની પ્રથમ ખનન પર્યટન પરિયોજના ઝારખંડમાં શરૂ થઈ. હોકી ઝારખંડને સતત પાંચમી બાર સબ જુનિયર હોકી મહિલા ખિતાબ જીત્યો. સરહુલ મહોત્સવ ઝારખંડમાં મનાવ્યો. હોકી ઝારખંડને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. ઝારખંડે ગુટખા અને પાન મસાલા પર પૂર્ણ પ્રતિબંધ લગાવ્યો. ઝારખંડે બાયસનની સંખ્યામાં પુનર્જીવિત કરવા માટે અભિયાન શરૂ કર્યું છે. એમ એસ ધોની ઝારખંડ વિધાનસભાના ચુનાવના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. આઈએએસ અલકા તિવારીને ઝારખંડ મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવેલા છે. બરોબર. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતને કેટલા ગીગાવોટ સોલર ફોટોવોલ્ટાઇક મેન્યુફેક્ચરિંગ ક્ષમતા હાંસલ કરી છે? તો સો. પ્રશ્ન બાર, હાલમાં એચડીએફસી ઇગ્રોને સ્વાસ્થ્ય વીમાને વધારવા માટે કોની સાથે સમજોતા થયા છે? તો ફોનપે.
પ્રશ્ન તેર, હાલમાં કયા રાજ્યના રાજ્યપાલ લા ગણેશનનું નિધન થયું છે? તો નાગાલેન્ડ. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યની મુખ્યમંત્રી મંડળને જેવી સેનાનીઓની પેન્શન બે ગણી કરવામાં આવી છે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના. હમણાં ચૂંટણી છે એટલે આ બધા લોલીપોપ આપવામાં આવશે. સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલું છે. લોકસભાની ચાળીસ, રાજ્યસભાની સોળ અને વિધાનસભાની બસો તેતાળીસ. જનસંખ્યાની દ્રષ્ટિએ ભારતમાં વિશિષ્ટ બિહાર ત્રીજો રાજ્ય બન્યો છે. તો ટોપ પર કયો છે? ઉત્તર પ્રદેશ, બીજા પર મહારાષ્ટ્ર અને ત્રીજા પર બિહાર છે જનસંખ્યાની દ્રષ્ટિએ. ગૃહ અમિત શાહ ગૃહમંત્રી અમિત શાહે બિહારના સીતામઢી જાનકીર પુનર્વિકાસ આધારશિલા રાખી છે. બિહારના નવા મુખ્ય સચિવ પદભાર પ્રત્યે અમૃત નિયુક્ત કરવામાં આવે છે. બિહારના મુખ્યમંત્રી સફાઈ કર્મચારીઓ આયોગના ગઠનની ઘોષણા કરી છે. પ્રતિ બૂથ મતદાતાઓની સંખ્યા બારસોથી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. ન્યાયમૂર્તિ ન્યાયમૂર્તિ વિપુલ પંચોલીએ પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના શપથ લીધા છે. બિહારના બિહારને પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટની મેજબાની કરશે. બિહારના દસ જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવન ચેમ્પિયનશિપનો અઢારમો ખિતાબ જીત્યો છે. બિહારને સરકારી નોકરીઓ માટે મહિલાઓને પોત્રીસ ટકા અનામતની હેતુ અધિવાસી હેતુને મંજૂરી આપી છે. પ્રશ્ન દસ, પ્રશ્ન સોરી દસની પ્રશ્ન પાંચ પંદર, હાલમાં કોણ ભારતના નેવ્યાસીમાં ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યા છે? તો S Rohit Sharma, S Rohit Krishna, sorry Rohit Sharma નહીં. તો મેગ્નસ કાર્લસ પ્રથમ ચેસ સ્પોર્ટ વિશ્વકપ જીત્યો. દિવ્યા દેશમુખ ફિડે મહિલા ચેસ વિશ્વકપ જીત્યો. તે તે દિવ્યા દેશમુખ અઠ્યાવીસમાં અઠ્યાસીમાં ગ્રેડમાં ગ્રેન્ડ માસ્ટર હતા, બરોબર. ભારતના સત્યાસીમાં ગ્રેન્ડ માસ્ટર હરિકૃષ્ણ એરા બન્યા હતા, બરોબર. સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી. નેવ્યાસીમાં તો એસ રોહિત કૃષ્ણા, અઠ્યાસીમાં દિવ્યા દેશમુખ અને સત્યાસીમાં તો ગ્રેન્ડ માસ્ટર હરિકૃષ્ણ એ હરિકૃષ્ણ એ એ એરા, બરોબર. તો તમને કાલે તમને મૌલિક રીતે પ્રશ્ન પૂછી લઈએ છીએ, કાલે પૂછેલાના જવાબ. હાલમાં કોને બિહારના ક્રિકેટ એસોસિએશન ના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જસ્ટિસ નાગેશ્વર રામ. તમારા માટે પ્રશ્ન છે, હાલમાં કોને દેશને ચીનની જેમ રોકેટ ફોર્સ બનાવવાની ઘોષણા કરી છે? તો રશિયા, પાકિસ્તાન, ઇઝરાયલ, બરોબર. આ નામ છે, બરોબર, આ દેશની અંદર નામ છે. સોરી મિત્રો, આ નામ ચર્ચા થઈ ગયેલું છે એટલા માટે તમે જવાબ વિકલ્પ ત્રીજો વિકલ્પ એક મને પણ નહીં તે ધ્યાનમાં રાખજો. ઉત્તર પ્રદેશ વિધાનસભાની સીટો ચારસો ત્રણ, લોકસભાની એકત્રીસ, રાજ્યસભાની એંસી. રાજકીય વૃક્ષ અમેરિકી રાજ્ય ઉત્તર પ્રદેશ રાજકીય વૃક્ષ છે અશોક વૃક્ષ, રાજકીય પક્ષી છે સારસ, રાષ્ટ્રીય ફૂલ છે પલાશ, રાજકીય પશુ છે બારસિંગા, રાજકીય પક્ષી છે ખેલ છે હોકી. ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા પોલીસ નોકરીઓ અને આરક્ષણ અનામત અને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી છે. દૂધ ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. ભારત દુનિયામાં દૂધ ઉત્પાદનમાં ટોપ પર છે. ભાગ બીજો છે આ જે મૌલિક ચર્ચા કરંટના કરીએ છીએ ને તેની અંદર ઇટલીમાં માઉન્ટ એના એટલા જ્વાળામુખી ફાટ્યો છે. પોલેન્ડના રાષ્ટ્રપતિ નરોલ ચૂંટણીમાં જીત હાંસલ કરી છે. સેન ફ્રાન્સિસ્કો દુનિયામાં ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર પચીસની સૂચિમાં સામેલ થયું છે. ભારત કર્ણાટક દસમા નંબર પર હતું અને વિકાસ દર તેર પોઈન્ટ આઠ હતો. મહારાષ્ટ્ર સરકારે સરકારે બે હજાર પચીસમાં ભારતને ટોપ બ્લુબેરી ઉત્પાદક દેશ બન્યો. ફિલિપિન્સ દેશને એચઆઈવી રોગીઓ માટે પાંચ ટકા પાંચસો ટકા વધારો નોંધવામાં આવ્યો. પંદરથી પચીસ વર્ષ સુધીમાં લોકોમાં એચઆઈવીમાં વધારો જોવા મળ્યો છે. Elon Musk messaging platform X chat launch કરી છે. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓડિયોન એડ્રીને રાજીનામું આપ્યું. દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિયેતનામ બન્યો. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. પંજાબને પંજાબને ઔદ્યોગિક વિકાસ વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી છે. ભારતીય સ્ટીલ હુમલાઓ માટે રુદ્રાક્ષ વીટોલ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. ચોથા સંયુક્ત મહારાષ્ટ્ર સંમેલનની મેજબાની ચીન દક્ષિણ કોરિયામાં કરશે. હાલમાં ભારત જાપાન દુર્લભ મુદ્રાની નિર્યાત પર રોક લગાવવામાં આવી. ભારત અને ઈરાન વચ્ચે નાગરિકોને નીકળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યું છે. ક્લ્યુ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં ભારત બે હજાર છવ્વીસમાં આઈઆઈટી દિલ્હી ટોપ પર રહ્યું, બરાબર, ભારતની અંદર. અને વિશ્વની અંદર આઈઆઈટી દિલ્હી એકસો ત્રેવીસમાં સ્થાન પર છે, ભારતની અંદર ટોપ પર છે. તો આઈઆઈટી બીજા પર કઈ છે? આઈઆઈટી બોમ્બે બીજા પર છે ભારતની અંદર, એકસો ઓગણત્રીસ વિશ્વમાં સ્થાન છે. આઈઆઈટી મદ્રાસ એકસો એંસીમાં સ્થાન પર છે, તો ભારતમાં બીજા ત્રીજા સ્થાન પર છે. આઈઆઈટી ખડગપુર આઈઆઈટી ખડગપુર બસો પંદર વિશ્વમાં સ્થાન છે, જ્યારે ભારતમાં ચોથા સ્થાન પર છે. આ પ્રશ્ન ખૂબ જ ચર્ચા કરેલી છે આપણે, ખૂબ એટલે ખૂબ જ, તમને લગભગ કોઈ જોવું પડશે નહીં એ પ્રશ્નની અંદર ખૂબ જ ચર્ચા આપણે કરેલી છે. તો વિદેશી આ વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી ટોપ પર છે. આંધ્રપ્રદેશ વિશ્વની શિક્ષા વધારવા માટે તલ્લિકી વંદનમ યોજના શરૂ કરી. આ યોજના માતા પિતામાં માતાના ખાતામાં પંદર હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરવામાં આવશે, જેથી શિક્ષણને પ્રોત્સાહિત કરી શકે અને તેમને વિદ્યાર્થીઓને આ શિક્ષણ તરફ લોકો દોરાય. હાલમાં થાઈલેન્ડના રાષ્ટ્રપક્ષી સીએમ ફાયર બેક પ્રથમ વખત ઉત્તરાખંડમાં ભારતીય રાજ્યમાં જોવા મળ્યું છે. ભારતનું માતૃ મૃત્યુદરની ત્રેસઠ ટકાની કમી જોવા મળી છે. દુનિયામાં બેતાળીસ ટકા માતૃમૃત્યુની કમી જોવા મળી છે. શિશુ મૃત્યુદરની ઓગણસિત્તેર ટકા કમી જોવા મળી છે. વિશ્વ મૃત્યુદરમાં શિશુ મૃત્યુદર પંચાવન ટકાની કમી જોવા મળી છે. હાલમાં ભારતીય શહેરોમાં પાંચ વિદેશી યુનિવર્સિટી કેમ્પ ખોલવામાં આવશે. તો ઉદ્યોગ આપણે થોડી ચર્ચા કરી લઈએ થોડા પ્રશ્નોની અંદર. મોહ ગોવા ગોવિંદ મોહન એર ઇન્ડિયાના એકસો એઆઈ એકસો એકોતેર દુર્ઘટનાની તપાસ કરી, જે વિમાન દુર્ઘટના થઈ હતી ને અમદાવાદની અંદર, તેનું તેમને ગોવિંદ મોહને એર ઇન્ડિયાની તપાસનું નેતૃત્વ કરશે. આંધ્રપ્રદેશ કર્ણાટક રાજ્ય આંધ્રપ્રદેશ કર્ણાટક રાજ્યમાંથી આવવાવાળા તોતાપુરી કેરીની પર પ્રતિબંધ લગાવ્યો. દિલ્હી રાજ્ય સરકારની નવી આબકારી નીતિ લાગુ કરી છે. બેઇજિંગ બે બે હજાર પચીસ પેરા પાવર પાવર લિફ્ટિંગમાં વર્લ્ડ કપ શરૂ શરૂ કરવામાં આવ્યો. બીજિંગમાં પીએમ મોદી સાયપ્રસની આધિકારિક યાત્રા પર ગયા હતા. ફીફા ક્લબ વિશ્વકપ બે હજાર પચીસનું આયોજન અમેરિકા કરવામાં આવ્યું છે. મેટાએ અરુણ શ્રીનિવાસને ભારતના નવા એમડી નિયુક્ત કરવામાં છે. Sucheta Raj Khanna the stars light way નામની ઉપન્યાસ લખ્યો છે. કર્ણાટક રાજ્યની જમ્પિંગ સ્પાઇડરની નવી પ્રજાતિ શોધ કરવામાં આવી છે. સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Collar of the Order of the Makarios થ્રીથી PM સન્માનિત કરવામાં આવે છે. ઈરાનના ઓપરેશન ટ્રુ પ્રોમિસ શરૂ થ્રી શરૂ કરવામાં આવ્યું છે. આઈસીસી મહિલા બલ્લેબાજી રેન્કિંગમાં સ્મૃતિ મંધાના ટોપ પર છે. પ્રધાનમંત્રી મોદીને કેનેડાના જી સેવન સમિટમાં ભાગ લીધો છે. જી સેવન સમિટનું કનાનિક્સિસ કનાનાસ્કિસ શહેરમાં આયોજન થયું. વિશ્વની સૌથી સુરક્ષિત એરલાઇન્સનો દરજ્જો એર ન્યૂઝીલેન્ડને આપવામાં આવ્યો છે. કતર એરવેઝ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળ્યો છે. એર એલિયાવતી લોંગ કુમાર ઉત્તર કોરિયાના ભારતમાં રાજદૂત નિયુક્ત કરવામાં આવેલા છે. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખૂબ જ વિડીયો બનાવવાનો મહેનત લાગે છે. પચાસ જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે અને તેની અંદર વધારે નહીં પણ લગભગ ચાર કલાકની અંદર આ વિડીયો બને છે, બરાબર. અને અપલોડ અને એની અંદર અમે તમે સમય એટલા માટે અપલોડ કરવા માટે સ્લાઇડો નથી આપતા. મિત્રો, અમુક સ્લાઇડો એ રીતની હોય છે કે જે સમય ખૂબ જ વીતી જાય. ધારો કે અમુક ક્યારેક ગીતની અંદર કેવું મેજિક વાગતું હોય અને પછી જ વિડીયો શરૂઆત થાય, એને સ્લાઇડ કહેવામાં આવે છે. હવે એ સ્લાઇડ ગોઠવું એના કરતાં તમે ભણવામાં ધ્યાન રાખજો અને ખાસ કરીને વિડીયો કાનથી સાંભળજો. તમને જોવાની અંદર પેજ છે એટલે અપલોડ કે જોવાની માહિતી મળશે નહીં. આ તો પેજ ચોપડાનું છે એટલે તમને જે બોર્ડની અંદર આપણે સુવિધા રાખેલી. જે મિત્રો તૈયારી કરતા હશે તેમને તો આ પ્રશ્ન સારો અને સારો જ વિડીયો લાગશે, પરંતુ અમારું કહેવાનું ફક્ત એટલો જ થાય છે કે ડિજિટિંગની અંદર આપણે જે વિડીયોની અંદર મ્યુઝિક અને કંઈક સારા એવા પ્રશ્નોની અંદર આપણે પેલો કરીશું તો વિડીયોની અંદર ખૂબ જ સમય બગડે છે. મિત્રો, તમારો સમયને ધ્યાનમાં રાખી અને મારા સમયને ધ્યાનમાં રાખી વિડીયો ખૂબ ટૂંકો અપલોડ કરીએ છીએ, પણ ખૂબ જ બસો અઢીસો ત્રણસો પ્રશ્નો જેટલું આપણે સોલ્યુશન કરીએ છીએ. બીજાની જેમ કલાક કલાક પ્રશ્નો હોતા નથી. બીજી વિડીયોની કદાચ સ્પીડ હોય તો સોરી મિત્રો, ખાસ કરીને વધારે સમય ન બગડે એટલા માટે વિડીયોની સ્ટોપમાં અને મૌલિક રીતે ચર્ચા કરવામાં આવે છે. અને એની અંદર આપણે ખૂબ જ વિડીયો મોટો ના બને એટલા માટે જ આપણે મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ, તો સ્ટોપમાં રાખીએ છીએ અને આઠ છ મહિનાના પ્રશ્નો રોજે જ ચર્ચા થાય છે. તો તમે મૌલિક રીતે થોડા થોડા પ્રશ્નોનું સોલ્યુશન કરશો ને તો પણ તમને ખાસ ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન મળી રહેશે. મિત્રો, કોઈ પણ મિત્રો તમને પીડીએફ માગશે તો પીડીએફ માટે પૈસા ન બગાડતા તમે પેનથી ને નોટ લઈ અને કર્ણ ચાલતું હોય ત્યારે તે પ્રશ્ન હોય તે પ્રશ્નની અંદર તમારે ટીક કરતા રહેજો. બે કલાકથી અઢી કલાક તમારો સમય બગડશે એ પ્રશ્નોની અને કર્ણ એ દિવસનો કરણની અંદર પણ તમારે પૈસા બગાડવાની જરૂર નહીં પડે. લખેલું વાંચેલા કરતાં વધારે યાદ રહેશે.
બરાબર, એકનો એક પ્રશ્ન ત્રણ વખત લખાશે ને તો તમને સંપૂર્ણ માહિતી રહેશે. કોઈ પણ રીઝનિંગનો દાખલો ના આવડતો હોય તો તમારે લખીને તૈયારી કરતા હશો તો ત્યાં ખૂબ જ યાદ રહેશે. ધોરણ દસનો ગ્રેજ્યુએશનમાં દાખલો યાદ રાખવો હોય ને પૂરું થયા પછી તો પણ રહી શકે, પણ લખેલો વધારે વખત હોય ને તો, વાંચેલો તો કોઈ પ્રશ્ન યાદ રહેતો નથી. બરાબર, હા રહે તમને ખાસ કરીને એક પેઢી એક પ્રશ્ન દસ કે પંદર વખત સોલ્યુશન થયું હોય તો રહી શકે છે, નો ડાઉટ, એની અંદર આપણે કોઈ કહેતા નથી. આ સાથે આવનાર પરીક્ષાની અંદર સફળતા હોય તેવી અમારી શુભેચ્છા. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, ખૂબ જ સમય અને કપરી પરિસ્થિતિ છે, રેલવેની અંદર ખૂબ જ હાર્ડ પ્રશ્નો હોય છે, પણ તમે તૈયારી કરશો તો ખૂબ જ સહેલા અને સારા મળી રહેશે. એટલા માટે તમે ખૂબ જ તૈયારી કરજો. પહેલાંની જેમ હવે પેપર એટલા બધા સરળ આવતા નથી. પોલીસ કોન્સ્ટેબલની અંદર જે પ્રશ્નપત્ર પૂછાયું એની અંદર નેવું ટકા વિદ્યાર્થીઓને મેં પૂછ્યું પેપર કેવું ગયું, તો નેવું ટકા વિદ્યાર્થીમાંથી કોઈ પણ વિદ્યાર્થી મને એમ નથી કીધું પેપર મારું ઇઝી છે, ઇઝી ગયું, સોલ્યુશન સોલ્યુશન ખૂબ જ સરળ થશે, મારું સિલેક્શન થશે, એવું કોઈ વિદ્યાર્થી કહેવાવાળું મળેલું નથી. એટલે તમે એમ કહેશો ને કે હું આ મહિનો જતો કરીશ, પેલા મહિનાની તૈયારી કરીશું, તો એ એ ખૂબ જ અસંભવ છે. આ તો ખાલી કહેવાની વાતો છે, બરાબર. તમે એક મહિનાની અંદર તમે બાર મહિનાની તૈયારી કરો, તમારા નોકરી લાગે, આ ખૂબ જ અઘરી વાત છે, બરાબર. લોકો ચાર ચાર વર્ષ તૈયારી કરતા હોય છે અને તો પણ સિલેક્શન થતું નથી, અને જેને થાય છે તેને ગુડ લક. પણ ખૂબ જ તૈયારી કરવા માટે સમય બગાડજો અને ખાસ કરીને આ ભણવાના સમયની અંદર વધારે ચર્ચા ના કરતા અને વધારે તહેવારોની અંદર સમય પૂરતું જ ધ્યાન આપજો, કારણ કે ખૂબ જ હાલ દુનિયાની અંદર શિક્ષણની અંદર ખૂબ મહત્ત્વ વધી રહ્યું છે. અને એની અંદર પહેલાં મિત્રો ખાસ કરીને અમારા જ પરિવારની અંદર અથવા અમારા જ કુટુંબની અંદર એક એવું હતું કે જમીન પૂછતા, હવે લોકો તરત એ જ પૂછે છે કે છોકરો તમારો દીકરો શું કરે છે, નોકરી કરે છે સરકારી, તો સિલેક્શન સગાઈમાં પણ થાય છે. એટલા માટે લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION.